ચલો ભાઈ, પકોડી પકોડી પકોડી, રાવતાજીની મસાલેદાર પકોડી પકોડી. ખરેખર આજ ખાલી સેમ્પલ માટે હું આટલો લઈને બેઠો છું. મારે જવું છે કે આ પકોડીમાં કેટલું મળે છે ને કેટલું નહીં મળતું. જો મારે આજ હરખાઈ આવી ગઈ ને તો કાલે આ કે ઓટ લાવી ભાઈને ઊભો રહેવાનું છે પકોડી. તો મારે હરખાઈ આવવી જોઈએ. હે, હવે કોઈ ગ્રાહક તો આવતું નહીં. મારે બૂમ પાડે છે, પકોડી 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 પકોડી, મસાલેદાર પકોડી.
ચાય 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 પીઓ ચાય.
તું ક્યાંથી આવ્યો છે? એમ ના બોલાય. જો પકોડી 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 એમ બોલાય.
લે લો ચાય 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 ચાય.
હા, હવે અને આ સારું, તું સેવા તો હારી કે લાય, મારું માથું પકડાઈ ગયું. થોડી ચા પાય હેજ મને એક કપ. હા.
અલો થોડા નહીં હો.
અરે નહીં તોડાય હો, આમાં ખાચો ને પાહો.
હા, ના કહું યાર.
અલે આ ચા તો મસ્ત હે લે, જોરદાર છે લે, મજા આવી ગઈ લે. મસાલા આમ હાઈ સેવા કરે હો, આમ જોરદાર. ભગવાન તને ખુશી રાખે હો, સુખ રાખે.
લે 20 રૂપિયા લાવો, રૂપિયા 20 રૂપિયાની ચા હતી.
એટલે 20 રૂપિયા હે ને?
લે 20 રૂપિયા લાવો બુડું.
એટલે આ ચાના 20 રૂપિયા?
તારે શું ચા એમને એમ નહીં કોઈ સેવા કરવા આવ્યો હું.
એટલે ચા તો ભલા માણા હોટલે વેકે, તું તો ફઈ ફઈ વેકે હે.
એ તો તારે આપણે રોજી એવી હતા, ફરતી રોજી અમાર તો લાવો તાર.
ખરેખર હજી 1 રૂપિયાનો મેં આ વેપાર કર્યો નહીં ને આ ઠેકડો ચા પાઈને મારા પાસે ફો લઈને 20 રૂપિયા લઈને જાતો આવે. લે, તારા જેવું કોણ છે? ઉપર જા, હા જાય છે હવે. ચલો હવે જાને, ચાય ચાય ભાઈ, હા જાય છે, ચાય ચાય ચાય.
ચાય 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 ચાય.
અલ્યા તું જાને, ઘર ભેગો થા. ચાય ચાય વાળા ચા ભાઈ પકડ, ચાય ચાય. અલ્યા પકોડી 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 પકોડી, રાયતાજીની મસાલા જા પકોડી.
એટલે નન્યા, ભૂખ લાગી લે મને તો.
હા. ભૂખ લાગી હે?
પૈસા પડે?
ભૂખ તો મને લાગી હે, પૈસા પડે.
પડે કેટલા પડે?
50 રૂપિયા પડે.
તો એને ચોકડી પર જવું, કોક ખાઈ આવીએ.
હવે હેન.
લે.
હવે હેન, કંટાળી આવ્યો અમે હેન.
ઓયથી જતા રહીએ ઓયથી.
હવ.
અલે હું ખાશું લે નન્યા આયા.
આપણે સાહેબ જઈએ તો ખરા, કોક ખારું હોય તો 50 રૂપિયા પડે, ઈ ખાઈ લઈએ કોક.
હવે લે હાડો તે.
તાન.
ચોકડી પર ગમે તે ખાવાનું મળી જ જાય, શું કેવું?
હવ, ભૂખ તો લાગી યાર હો મને અત્યારે.
અલે આ તારી આ રાવતાજી નાટક કરે છે.
અલ્યા આ પકોડીનું ખોલ્યું રાવતાજી.
પકોડી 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 પકોડી
લે ગલગુરે ને પકોડી બધું મિક્સ.
પકોડી પકોડી, મસાલા જા પકોડી પકોડી પકોડી.
આ બધું એ ચાના ચાલુ કર્યું?
ચમ આ આજથી ચાવ કયું?
એવું હે? તો યાર
આમાં તો બહુ કમાવાનું છે ભલા માણસ.
તો બનાવો કે 50ની તાન મુહૂર્ત કરાવીએ.
50. અલે આ પેલી બોણીના માણસ તો હારા આયા છે મારા ગ્રાહક, એ બધા ઓળખીતા થશે, પણ વાંધો નહીં. તારે લાંબા ખાવાની હે?
હા.
તાજી હોય એ કહું હોય તો ચોખ્ખી વાત છે. આ બાજુ આવી જા, ના આ બાજુ આવી જા ભાઈ, તું આ બાજુ આવી જાય. હા હા, એટલે ભાઈ કેટલાની બનાવું?
50ની બનાવો, 50ની.
50ની બનાવું?
બેહવાનું નહીં જોઈ.
બેહવાનું નહીં યાર.
હે, એટલે આ બેહવાનું હવે ઊભા ઊભા ખાઈ લો ને, તમારે બેહીને શું કરવું છે ભાઈ? ચોક્કસ થાચીને આવ્યા છો ભલા માણસ, વાત કરો છો. બરાબર. એ ભાઈ, મેં મારી પકોડી જો તો
એટલે શું કરી પણ હા કાકા, 50 રૂપિયા તો આપવાના આપણે બનાવી તો હી રે.
ચાલ બનાવું તો હું વાત કરે હે ભલા માણસ.
આમ હારી બનાવજો યાર. આમ
અરે ના કેવું પડે, મેલવાન લે, આમ સારી માની હાથમાં ખાઈ લે.
મેલવાન તો લાવો કોક મેલવાનું.
લે પકડે હે, ખટકો રાખ.
ખાઈ લે, ખાઈ લે,
ઓય મેલો બે આપા કન કોઈ ના હોય.
ખાઈ લે તું.
આ બધું બધું લાવીએ હોય, બધું લાવીએ આજે તમને. લે ભાઈ,
ગળી ચટણી ભાઈ.
ગળી અને સેવો
કે એ બધું આપણે નહીં રાખતા.
તો યાર શું કર્યું હતા? સેવો એ નહીં.
હા, ખાલી આ ટેસ્ટ કરવા માટે કે ચમનું હરખાઈ આવે કે નહીં, બરાબર. કાલથી બધું આવી જાય, જાય ટેન્શન ના લેવો. એ પકોડી પકોડી પકોડી, રાવતાજીની પકોડી, મસાલા જાય પકોડી. લે ભાઈ, એ પકોડી ફટકો રાખે તે ડાબડી જેવું મોટું લઈને પકોડી ખાવા આવ્યું હે.
ડુંગળી લાશી, ડુંગળી
હા, ડુંગળી બધું નાખ્યું, વાહ ચુકાય છે.
આ દેખાતી નહીં હોતરા. ચીખી હ નહીં થોડી આમ ચીખી બનાવી યાર આવતાજી થોડી આમ.
અરે કમ્પ્લીટ હોય ભલામાં, આપણી પકોડીમાં કઈ તકલીફ જ ના હોય. લે હેજ પતી ગયું હેજ.
લા બીજી લા.
હા, પતી ગયું. 50 રૂપિયાની પાંચ જ પકોડી મળે.
હા હા હો બચન તો આગળ હો પકોડી.
હો હાય હાય, એ હો જ્યાં મળતી હોય ને એ ખાવા જવાનું, આપા કન નહીં આવવાનું.
અલ્યા યાર 50 રૂપિયાની ચલી આવે, 10 રૂપિયાની પોચ પકોડી.
વાત કેટલી આવે એ બધી આપણે 50ની પાંચ જ આલીએ, ચોખ્ખી જ વાત છે.
તમે તો
પાલવે તો ખાવાનું, નકે રસ્તે હજી નાખવાનું, બરાબર.
કોદા ધંધો કર્યો હો
તાર વળી
હા, ધંધો ભલે કયો કે ના હોય, બરાબર. આપણે તો આટલી મોંઘી જ વેચશે.
આ 50 રૂપિયાનું તો આટલું હે ને, મને અમે તમે 50 રૂપિયા આલી દઈશું.
આપણે 50 રૂપિયાની પાંચ પકોડી આલી છે, બરાબર, ચોખ્ખી અને ચટ વાત. બીજી આપણને જફા ના ફાવે, બરાબર. અને મસ્કરી,
તમે લાવો ને યાર, મસ્કરી ના કરશો.
મસ્કરી ના કરો યાર તમે.
અરે મસ્કરી નહીં કરતો, સાચું કહું હું. પૈસા લા, 50 રૂપિયા ખાય.
શું હજી તો છી નહીં.
અરે 50 રૂપિયાની પાંચ પકોડી આલી
આ તો 10 રૂપિયાની પકોડી થઈ ગઈ યાર. અગિયાર
શું છે શું છે?
એ ના ભાઈ. શું છે એટલે? શું છે એટલે? પૈસા લે, પૈસા લે.
મારો ના યાર, તમે હાથ ના ઉપાડો, પૈસા તો હું આલી દઉં.
હા તો પૈસા લે, 50 રૂપિયા લે.
તો 10 પકોડી બે ચાર
અરે ભાઈ
અલ્યા સાહેબ પર પૈસા આપી દઉં હું.
હાલે હા ના હાલે.
હા,
પૈસા નહીં હાલવાના ના.
આપણી ઇજ્જત નહીં યાર, ઇજ્જત આપણી
તારે હું
હોય મારું.
લાય પૈસા લાય.
અરે ના લે લે 10 5 પકોડી છે.
આમ આમ નીકળવાનું કે લાંબડા આવું હોય તો આવજે ખાવા. આમ ભાઈ આછી. અરે આમ આ કોના કાંઈ છે આવી ગયા હતી.
અલ્યા યાર કર આઈએ તો આપણે હે ને
એ હટ લાંબો પકોડી ખાવા આવી ગયું હતી.
લે લે એ લાવ લે. અરે પકાવ પણ હકાવો અહીંયા.
ચમ
કોણ પકોડી કઈ હો?
પોચ જ થઈને 10 રૂપિયાની પકોડી થઈ ને 40 રૂપિયા વધના લઈ ગયા.
તે તો ના લાવવાના 50 રૂપિયા લાતા ચી વાત કરી યાર. ખોટા પાંચ પકોડી 50 લાતા.
હવે કોક કરવું પડશે આપણે.
આવું ના ખાવાનું, પેટે ભરવાનું નહીં.
અમારી વાત કહું. અલ્યા હું કહું ખબર તને ખબર, હું ચક્કુ તો જોડે જ રાખું.
હા બોલે તે ચક્કા શું કોમ આવે? ચક્કુ કો.
ચક્કુ વાત તો અભર યાર, આપણે પહાડ આવતાથી જોડે જઈએ અને કહેવાનું બનાય બનાય જ કરો કે તમે તો પૈસા તો અમે ઢગલો લઈને આવ્યા છીએ, બરોબર?
હા હા
આપણે તો પૈસા તો માગી નહીં પહેલાં, આપણે તો ખા ખા જ કરવાની. પછી ચક્કુ બતાવીને કહેવાનું 50ની હોની ખાઈ જઈએ અને પછી પૈસા જ ના લઈએ.
હા
આપણે એવું કરીએ.
લે શકું તું લાવતી મારકન રાખવું.
ચક્કુ તું પછી મારી ના દે તો હાથ ચૂકલી.
અલે મારે તો ખબર લે.
ખાલી આપણે આમ બતાવવાનું યાર કે પૈસા નહીં મળી, તું સમજ્યો?
આ
આ તો જો ખાલી કેવું હ, આખું ચોદીનું હ.
હવે જો ખાલી 500 ની પકોડી ના ખાઈ જો.
હવે
અલે આ લે, આ તો હુઈ ગયા.
શું બોલવાનું લે?
બરે એક એક ખાઈએ પેલા.
કોણ છે?
લે આ લે.
તમે વળી પાછા આયા?
ના, પકોડી પૈસા લે.
અલે યાર પકોડી ખાવા આયા.
હા, કારણ કે હું મારી થોડી આંસ લાગી ગઈ એટલે ચોરી કરવા આયા હે.
એટલે બીજી ખાવા આયા બીજી. ચોરી કરવા નહીં આયા યાર.
બીજી બનાવો, પૈસા લઈને આયા.
બીજી બનાવો મસ્ત પકોડી યાર. તમારી પકોડી તો આખા અમે આખા ગામમાં વાતો કરી યાર.
જબરજસ્ત.
એ લાગે મને એવું લાગે કે આ ધંધામાં મારે હરખી આવી જાય એમ લાગે છે. ફેર એક વખત કઈ જાય ને હાલ પાછા આયા.
આ ડુંગળી ખાવ.
અરે ખવડાવી ગયું ને ભલા માણસ કેટલી. હે હા, ડુંગળી તો ફી હેલે ખાઈ જા લે.
તમે ત્યાં બનાવો, તમે ત્યાં બનાય બનાય કરો. અમે પૈસા તો પૈસા ટેન્શન ના લો.
વાંચો લે, વાંચો લે.
બનાવજો પકોડી એક કાલજો.
ખોખું ખાવું હોય તારે પેલી પપઈ પપઈ એ લે પપઈ
ના લો.
પપી પપી નહીં પપડી.
લે આવી જાઓ. અરે યાર મારે કારણે બીજા ગયા ગાવે ને આ બાજુ આવી જાઓ. આ બાજુ એ ભાઈ, આ બાજુ આવી મારે યાર પણ ખાટલો
આટલા બે આદો કઈ ખાટલામાં પણ
કોણ ઢોળતો ના ખાટલામાં.
બગડશે, ખાટલો બહાર બગડશે.
ના ડર દાદર
લે હા, ફટાફટ ખાવાનું ચાલુ કરી દો. છે ને આમ કમ્પ્લેટ.
ખાઈ લે હરખો.
આ ડુંગળી આમાં જેટલી ખાવી એટલી ખાતા રહેજો તમે. જઈ લે એ ઊભા થઈ જાય એવું હોય તો હેલો ઊભા થઈ જા. આ સાઈડ આવી જા. ચાલે બાકી અરે રોજ પકોડી છે આમ.
તમે તાર બનાય બનાય જ કરો.
મને કેમ તીખું લાગે યાર બહુ રાવતાજી.
એટલે તીખી નહીં પડે. અરે યાર મીડિયમ પકોડી છે. હું ભલા
અરે ડુંગળી તો નાખો યાર.
અરે ભાઈ નાખી નાખી લે કે મૂર્ખો ડુંગળી લઈ લે કે તો આ તો લે.
કેટલા થઈ?
એ હું કહું છું ખાતો રાખ લે, ખાવાનું ચાલુ રાખ, ખાવાનું ચાલુ રાખ.
પૈસાની ટેન્શન ના લે, પૈસા તો આપડે તાન
અરે પૈસા તો હાલવાના જ છો ને, એમને એમ કઈ થોડા મફત ખાવા આવ્યા છો. વાત કરો હજી.
અમે મફત ખાઈએ બધી ખાઈ યાર.
ના ના ભલા માણસ યાર લ્યો.
તમે ડુંગળી જ નાખતા ના એવું કરવા.
લે મુના ખ્યાલ લે.
અરે નાખો કે લે હાજો.
અલે એટલી બધી નહીં નાખવાની મૂર્ખા.
ખાકડી તું એ શું આમ કરી?
આ તો રાવતાજીની સ્પેશિયલ પકોડી કહેવાય. એક વખત ખાઈ જાય ને બાર બાર ખાવા આવે. પતી ગયું. આજે 100 રૂપિયા લાવો.
હવે પણ ખરું.
હા, હોય પણ 10 પકોડી થઈ ગઈ ને 50ની 5 ને 100ની 10.
100 રૂપિયા આપી દે આપડે.
હોય પેલા કાંઈ ટાઈમ ખોટી ના કર, ફટાફટ ખટકો રાખે. મારે બીજા ગ્રાહક આવે એને હાચવક ને વાંચું કરે હતી.
પકોડી મસ્ત બનાવો.
એક નંબર ને ધંધો આમ જમી જાય ને મારો.
આવજો હો.
આવજે ની ભાઈ 100 રૂપિયા હાલતો તા.
ઓ હા,
100 રૂપિયા એટલે
100 રૂપિયા મારા પકોડી ખાધી એના 100 રૂપિયા લાહે.
100 રૂપિયા કાઢા
અને આખો દાડો તમે આ પકોડી ખાઈ ખાઈને પૈસા આલવાનું નામ લેતા નહીં એટલે હે ચાહી આવો હેડે આવો ઉઠાવી મોઢા લઈને. આ મારો ધંધો બગાડવા આવો હો.
પૈસા.
પૈસા તો જોશે જ ને વાત કરે.
પૈસા કાઢ આપડા, પૈસા કાઢ આપડા.
અરે ચક્કુ
બોલો હું હતું કયો,
ઓ હા, ઓ હા,
કાઢ્યું લે.
હું હતું? પૈસા ના લેવાના.
અલ્યા પકોડી ખવાય એના પૈસા તો લેવું જ નહીં.
લઈ લે પેલી પકોડી તપેલી લઈ લે.
અલ્યા એ તપેલી ક્યાં લઈ લે લે એ.
આ ચક્કુ જોયું હો?
અલ્યા માજ માજ લે, મેં મારો ધંધો ચાલુ કર્યો હે.
બાજુ એ નહીં જોતો, આપણે પેલી પકોડી લઈ લે.
આજે તને બહુ ભાવે?
ઓહો,
હા તો આજે લઈ લે.
અલ્યા આ ગરીબ ને હું કોઈ હેરાન કહો છો યાર.
ગરીબ ગરીબ નહીં તમે લૂંટવા
જોવો ગરીબ નહીં લૂંટવા બે હા હો.
હા તે પણ બજારમાં 5 રૂપિયાની તો બે પકોડી આલે ને હું 50ની 5 આલું, એમાં શું થઈ ગયું?
બે આવો.
2 રૂપિયા મોએ કમું.
લૂંટવા બે આઈ
લૂંટો બે હે.
તાર પૈસા તો લેવા છે ને મારે.
લેવાય પૈસા લેવાય.
હાલો તો હાવ આ શું બતાવો છો યાર, ભલા માને હાવ.
ના, પૈસા તો નહીં આલવાના.
આ જોયું હો?
અરે જોયું છે ચક્કુ.
ઓય ઓય
ઘસી દે ઘરા, ઘસી દે.
એ ના, એ ના, એ નહીં લેવો, અરે નહીં લેવો, લઈ જાઓ તમે, લઈ જાઓ.
ઓય ઓય, ખોસી દે. નહીં લેવા?
ના ના ના, હા હવે લઈ જાઓ.
ખા લે લે ખાજો.
ના મારે ખાવી નથી હો, તમે ખાજો, તમારા છોકરાને ખવડાવજો. જાઓ.
હે
એટલે હવે તમે જો વાંચન તને તો હા ઈમાનદારી છે, ઈમાનદારી છે.
ધંધો કરવાનો, ઈમાનદારીથી કરવાનો. આ બીજું લાવી દેજો પકોડી બસ.
હા વાંધો નહીં, પણ 100 રૂપિયા આલ્યા હોત તો યાર, 100 રૂપિયા આલ્યા હોત તો.
આ તો રેવા દઉં.
ચોરી નહીં કરવાની.
તે આ પકોડી હોની તો કાઢી નહીં.
અરે હા વાંધો નહીં, હેડો. હા જો વાંધો નહીં.
હવે કદી આવું કરતા ના, આવું કીધું.
હા ને કહું બસ ભૂલ થઈ ગઈ હવે.
અને ખોખો લાવી દેજો નવો.
હવે તો હું લાવી દઈશ.
આ તો રેવા દઉં ને કાય લઈને જતો રહી.
હા એ તો વાંધો નહીં.
આ ચક્કુ જોયું?
અરે બાપા મને બહુ બીક લાગે છે ચકો. એનો લાજવો શું કાળ મોટાનો માય આવો ધંધો કરવો નથી તો મશીન સેટ કર્યું હતું ને ત્યાંથી આવા નવા લુખ્ખા હેડ્યા આવે છે. હવે કાલથી હે ને કોઈ ધંધો કરવો નહીં અને સીધું કરિયા કામ નહીં જવું.
હા, તેરા ભલા હો.
ગોળ ખાવ આપો ગોળ.
આપણો ખોફ કેવો નહીં?
આ ચક્કુ બકાવાનું હોય ખાલી.
ના, પણ હવે રહ્યા કદી ને આવી રીતે છેતરી નહીં કોઈને. હું કેવું સાચું ખોટું?
ખાલી ચક્કુ. સાચી વાત. હવે કોઈ નહીં કહેતો. ખાલી ચક્કુ બતાવવાની જરૂર હતી કેવું?
મારી લાખ રૂપિયાની વાત નહીં.
હા, લાખ રૂપિયાની વાત કરી યાર.
તાન આ ખા દે.
આ તો ઘેર આપણે બધું ખાઈ ગયા.
આવશે.